ઓનલાઈન કવરેજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ગઈ તારીખ 20 જૂને ડીસીબી ખાતે ગુનો નોંધવામાં આવેલો હતો એ ગુનાની વિગત મુજબ જે કોલ કરનાર વ્યક્તિ જે છે આરોપી એ આરોપી રાજકીય જે લોકો ખૂબ સક્રિય છે નામ ધરાવે છે એવા લોકોને ફોન કરીને એવું કહેવામાં આવતું હતું કે એઓ બહુ ઉચ્ચ કક્ષાની કચેરીએથી બોલે છે અને એમને સરકારશ્રી તરફથી ખાસ રાજકીય સારી કામગીરીના કારણે તેઓને એક મહત્વની જગ્યાના મહત્ત્વના પ્રોજેક્ટમાં એમને રોકાણ કરવા માટે જણાવે છે એ રોકાણમાં શરૂઆતમાં એ પ્રકારે રજૂઆત છે કે તમે અત્યારે દસથી બાર લાખ રૂપિયા રોકાણ કરો આ પ્રોજેક્ટ ચારેય કરોડનો છે અને બાકીની જે ભરવાપાત્ર રકમ જે છે એ તમને ગિફ્ટ તરીકે આપવામાં આવશે અને આ પ્રોજેક્ટ જે છે એ જયપુર દિલ્હી હાઈવે ઉપરનો છે અને એ લખતા થોડાક ફોટોગ્રાફ્સ અને વોટ્સઅપ ચેટથી ક્યારે રકમ ભરો છો આ પ્રકારે એ રજૂઆત કરવામાં આવતી હતી અને પીએમઓ કચેરીના અધિકારી બોલે છે એ પ્રકારે તેમણે પોતાની જાતની ઓળખ આપી એ જ પ્રકારે વોટ્સઅપ પ્રોફાઇલ પણ બનાવેલું એમના ફોનનું અને અલગ અલગ રાજકીય રીતે જે સક્રિય છે પદાધિકારી છે એ લોકોને આ રીતે ફોન કરવામાં આવ્યા હતા એ પ્રકારે એક ગુનો નોંધવામાં આવેલો હતો આ ગુનો નોંધાયા બાદ જે પણ ટેકનિકલ ઇન્ફોર્મેશનના આધારે એ જાણવા મળેલું કે આ લોકો મેવાતી ગેંગના સભ્યો છે અને જે અલગ અલગ લોકોને આ રીતે ફોન કરી આ મોટા પ્રોજેક્ટમાં રોકાણ કરવાના શરૂઆતના રોકાણના ભાગરૂપે દસથી બાર લાખ રૂપિયા રોકાણ કરવા માટે આગ્રહ કરતા હતા ખોટા નામ ખોટા સિમ કાર્ડ અને ખોટા પ્રોફાઇલ બનાવ્યા બાદ આ લોકો જીતે વ્યક્તિને ફસાવાની કોશિશ કરતા હતા આ મેવાતી ગેંગના કુલ સભ્યો છ જે અત્યારે પકડાયેલા છે જેઓના નામ છે ભરતસિંહ બુદ્ધસિંહ રામસિંહ જે પલવલ હરિયાણાના છે અને મૂળ વતની એ બુલંદ યુપીના છે બીજા ઇરશાદ ખાન એ પણ પિનંગવા નુહુ મેવાત હરિયાણાના છે ઈરશાદ મોહમ્મદ એ હથીન હરિયાણાના છે પલવલ જિલ્લાના અને સાબીર એ પણ લખનાકા નાકા હથીન પલવલ હરિયાણાના છે રાકીબ અને મોહમ્મદ જહાન આ તમામ લોકો જિલ્લા પલવલ હરિયાણાના છે આ લોકોએ આ રીતે અલગ અલગ લોકોને ફોન કરી અને રોકાણ કરવા માટે ચીટિંગ કરવા માટેનો એમણે પ્રયત્ન કરેલો છે આ આરોપીઓ શરૂઆતમાં એમની જે એમઓ છે એ પ્રમાણે એક જાહેરાત આપતા હતા કે વર્ક ફ્રોમ હોમ અને એ પેટે તમે મહિને અમુક રકમ તમે કમાઈ શકશો અને એ પેટે રજીસ્ટ્રેશન માટે એ લોકો અમુક રકમ એમની પાસે જમા કરાવતા હતા જ્યારે દસથી પંદર લોકો આ પ્રકારે એમને આ રકમ જમા કરાવે ત્યારબાદ એ સિમ કાર્ડનો ઉપયોગ બંધ કરી દેતા હતા અને સિમ કાર્ડ ડિસ્ટ્રોય કરી દેતા હતા ત્યારબાદ એમની જે લાલચ પ્રાથમિક તપાસમાં જે પૂછપરછમાં જે માહિતી મળી છે એ પ્રમાણે એવો એમને મળવાપાત્ર મળતી હતી રકમ એનાથી એમનો સંતોષ નહોતો એટલે પછી એમણે આ રીતે અન્ય સોશિયલ પ્લેટફોર્મ ઉપર જે એક્ટિવ સક્રિય છે રાજકીય નેતાઓ પદાધિકારીઓ એ લોકોને ફોન કરી અને વળી મુખ્ય કચેરીએથી આ પ્રકારે કોઈ પોતે ત્યાં ઉચ્ચ અધિકારી છે અને એમને આ પ્રકારના પ્રલોભન આપી અને પૈસા પડાવવાની પ્રવૃત્તિ કરતા આ છ લોકોને અત્યારે અટક કરવામાં આવેલા છે અને આ છ લોકોની પ્રાથમિક તપાસ બાદ અત્યારે પોલીસ કસ્ટડી રિમાન્ડની માંગણી અર્થે કોર્ટમાં લઈ જવામાં આવનાર છે અને આગળની વધુ તપાસ એ પ્રકારે હાથ ધરવામાં આવશે સામાન્ય રીતે જ્યારે કોઈ પણ રાજકીય નેતા અથવા તો જે સક્રિય કાર્યકર છે પદાધિકારી છે એમને જયારે ફોન કરવામાં આવતું હતો ત્યારે હંમેશા આ જે ચીટર્સ જે છે છેતરપિંડી કરનારા લોકો એ પીએમઓ કાર્યાલયથી બોલે છે તે પ્રકારની વાત કરતા કેટલા લોકોને આ રીતે ફોન કરવામાં આવે છે અને અમદાવાદ સિવાય અંગે કોઈ અત્યાર સુધીમાં અમદાવાદ શહેરમાં એક ગુનો નોંધાયેલો છે અને તે જ રીતે બનાસકાંઠા જિલ્લામાં ગુનો નોંધાયેલો છે અને એ પણ એક જ પ્રકારની એમોથી અને એક જ પ્રકારના પ્રોજેક્ટના રૂપે એમને લાલચ આપવાની છેતરવાની પ્રયત્ન કરેલો છે ગેંગ નથી આ ગેંગ સીધા પ્રોજેક્ટમાં પૈસાના રોકાણ કરી અને અલગથી જ લોકોને છેતરવા માટેની આપ એ અલગ ગેમ છે જે અત્યાર સુધીની માહિતી મળી છે જયપુર દિલ્હી હાઈવે પરના એક પ્રોજેક્ટ છે એક ખ્યાલી પ્રોજેક્ટ બતાવેલો છે કેટલાક કોઈ સાઈટના ફોટોઝ લઈને એમને અપલોડ કરેલા છે અને જે તે વ્યક્તિઓને જે ફોન કર્યા છે એમને વોટ્સએપથી એ લોકોએ મોકલેલા છે અત્યાર સુધીમાં એમણે ઘણા બધાને ફોન કરેલા છે જે જે લોકો હવે આ તપાસ દરમિયાન સામે આવશે કારણ કે એમના એમની પાસેના જે ફોન્સ છે એની ચકાસણી દરમિયાન બીજી વધુ વિગતો જાણવા મળનાર છે ના એમણે સતત ફરિયાદી પાસેથી એને રોકાણ કરવા માટે આગ્રહ કરેલો હતો સમય મર્યાદા આપી હતી કે આ સમય મર્યાદા ટૂંક સમયમાં પૂરી થનાર છે આપને ઘણું બધું નુકસાન જશે અને આ બહુ જ બ્લુ ચીપ પ્લાન છે એ રીતે એમને કરેલું તેમના ઉપયોગ કોઈ જગ્યા કરતા હોય તેવું હકીકત એટલે શરૂઆતમાં જયારે આ જે છેતરપિંડી કરનાર અત્યારે હાલ પકડાયેલા આરોપીઓ છે આરોપીઓ એવું જ કહેતા હતા કે રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી आ ना प्रोजेक्ट ना मतलब मुख्य अथॉरिटीरियन छे ने બધાની ઈચ્છા છે કે તમે સારું કામ કરો છો તો તમે અમારું રોકાણ કરો અને તમને ફાયદો થશે સર કરોડો રૂપિયા 5 કરોડ בנוવાવાની વાત કરે 10 12 લાખ રૂપિયા માંગતા હતા અને અન્ય રકમ કોણ ભરશે શું આખી એફઓ માં એ લોકો કન્વર્ઝેશન શું કરતા જી કે વિશ્વાસ એસી હી અન્ય ખબરો કે લિયે ચેનલ કો સબસ્ક્રાઇબ કીજીએ ખબરો કા નોટિફિકેશન પાને કે લિયે બેલ આઇકન કો જરૂર દબાયે